હાલો તો દોસ્તાર, આજ છે રવિવાર ને અમે આવી ગયા છે ગિરનાર. તો તમે જોઈ શકો છો અહીંયા વાનર સેના, તમને આગળ વાનર સેના બતાવીએ. જો આખી ગેંગ બેઠી, કેમ બાકી જોવ તો ખરી. જો આમાં આડા ફરી ગયા, જવા નથી દેતા હો ભાઈ. હાલો દોસ્તો, આજ જવાનું છે આપણે વેલનાથ બાપુની સમાધિ. જો તો વિડીયોમાં બના રહેજો. તમારું વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજ આપણે જવાનું છે વેલનાથ બાપુની સમાધિએ. આ છે આપણી પગકેડી. તો ગિરનારમાં બે હજાર પગથિયા તમે ઉપર ચડો ત્યારબાદ આવી પગકેડી આવે છે અને વેલનાથ બાપુએ આપણે દર્શન કરવા જવાનું છે. અને અહીંયાથી આપણે જૂની સીડીના પણ દર્શન થાય છે. તો વિડીયોમાં બના રહેજો, કેમ કે તમને વેલનાથ બાપુનું ધૂણો બતાવીશું. અને વેલનાથ બાપુનું ત્રિશૂળ છે હોનાનું, ત્યાં તમે જોયું નહીં હોય. આપણે જો આ રીતની કેડી છે એમાં જવાનું છે, તો વિડીયોમાં બના જ રહેજો. તો દોસ્તો, આની સીડી કંઈક આવી છે પગ કેડી, તમે જો. આપણે જવાનું જ છે, એકવાર આવો તમે અહીં, બહુ મજા જ આવે.
આમ જો પાણી પડે ઉપરથી, જો વ્યૂ ખામ જો.
તો દોસ્તો, તમે અહીંયા આવો વેલનાથ બાપુની સમાધિએ, તો કેળામાં પાણી ન હોય તો અહીંયા ઝરણા ચાલુ જ છે ચોમાસામાં. જો પાણીની આપણે કંઈ જરૂર નથી. ઉપર આ સિત્તેર સિત્તેર રૂપિયા બોટલના લે છે, પણ આપણે અહીંયાથી પાણીની કાંઈ જરૂર નથી, કેમ કે અહીંયા આપણે પાણી પાણી જ છે. જો આ ઉપરનો વ્યૂ જો તમે, આ ટ્રાફિક પણ બહુ છે, તમે જોઈ શકો છો.
ફોટા તો બહુ પાડે, એને ફોટા નહીં કહેવાનું. એટલે એના
ભાઈ ઓહો ભાઈ, અહીંના ઝરણા, ઓ વેલનાથ બાપુની સમાધિ તમે જોવો, અહીં પાણી ઉપરથી આવે છે, કાંઈ ઘટે જ નહીં. તો દોસ્તો, તમને આ ગિરનારનું સોનું બતાવું, વિડીયોમાં બના રહેજો. જો વાળે ગિરનારનું સોનું, જો આમાં કેટલા ટકા સોનાનો પદાર્થ આવે છે કે ખબર નથી આપણે, પણ સોનું છે એ ફાઇનલ. જો તો દોસ્તો અહીંયા પગકેડી છે વેલનાથ બાપુએ, ત્યાં એક આપણે પાણીનું પરબ આવે છે, તમે જોઈ શકો છો. અને અહીંયા બાપુનો ધૂણો છે એક, હવે ક્યાં બાપુ રહેતા હોય ખબર નથી. તો વિડીયો ગમે તો વિડીયામાં બના રહેજો, કેમ કે તમને વેલનાથ બાપુના દર્શન કરાવશું, વેલનાથ બાપુની સમાધિના દર્શન કરાવશું અને અહીંયા કેટલા મીટર છે એ પણ તમને બતાવશું. અને આ તમે વ્યૂ તો જો ગિરનારનો, કાંઈ ઘટે જ નહીં. પછી આ આપણે એરે ને એરે જવાનું છે, એરો મૂકતા નહીં, નકર તમે કેડી ભૂલી જશો.
ભાઈ ધ્યાન રાખજો જો.
ફૂલ ધ્યાન રાખજો, અહીંયા આ એરે ને એરે જવાનું છે. કાંઈ જરાય પગ લઈ રહ્યો, ચોમાસું છે એટલે ફૂલ કાળજી રાખવાની. દોસ્તો અહીંનો કંઈક વ્યૂ અલગ જ છે, તમે જોઈ શકો છો. આ સ્પેશિયલ બ્લોગ ઉતારવાનો છે વેલનાથ બાપુનો. તો આ પગકેડી છે અને આ રોપવે પણ આજે ચાલુ છે, કેમ કે આ વાતાવરણ સાવ ખુલ્લું છે. તો આ ઝરણા તમે જોઈ શકો છો, ગિરનારના ઝરણા. તો હાસી ગોત તો અહીંયા જ છે વેલનાથ બાપુએ. બાકી અહીંયા નવી સીડીએ બધા ફાંકા મૂકતા કે અમે આવી ગયા ગિરનારની ગોદમાં, તો એ વાત ખોટી છે. અહીંયા આવવું પડે તમારે. જો
આવો નજારો જોવે તો અહીંયા આવવું પડે.
આવો નજારો જોવો હોય ને તો તમારે અહીંયા ધક્કો જ ખાવો પડે વેલનાથ બાપુએ. બાકી નવી સીડી અને જૂની સીડી એ વાત ખોટી છે. જો અહીંયા બાકી સાચી વાત છે ખોટી વાત છે? જો અહીંયા આવી જાવ એકવાર વેલનાથ બાપુએ.
કયું ગામ ભાઈ? રાજકોટ.
કયું ગામ ભાઈ તમારું?
રાજકોટ. રાજકોટ છે ભાઈ.
રાજકોટ.
રાજકોટ સ્પેશિયલ આવ્યા.
ભાઈ રાજકોટના આવી ગયા હો ભાઈ, સ્પેશિયલ રાજકોટથી. તમે આરા બુધવારે આવો ને આ જો રવિવારે આવી ગયા બે ભાઈઓ.
સ્પેશિયલ રાજકોટ. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે તમને વેલનાથ બાપુના દર્શન કરાવશું અને અહીંયા બીજા બાપુ છે એને દર્શન કરાવીશું. તો દોસ્તો તમને આગલા વિડીયોમાં કીધું હતું પૈસાનું ઝાડ બતાવો વેલનાથ બાપુની સમાધિએ. તો આ તમે જોઈ શકો છો, આ દસ દસના સિક્કા છે,
હા છે.
એ ત્રણ ઝાડ છે પૈસાના. જો આમાં હથોડી મારીને આ બેહાડેલા છે, નીકળે નહીં કઈ. આ પૈસાનું ઝાડ છે આખું. તો લાઈક શેર ને કમેન્ટ કરી દેજો. અને આપણે યુટ્યુબમાં નામની ખબર ન હોય તો પિયુષ વ્લોગ ઇઠોતેર ઇઠોતેર, લાઈક શેર ને સબસ્ક્રાઈબ ઠોકી જ દેજો. તો આ છે વેલનાથ બાપુનો ધૂણો, આ ત્રિશૂળ છે, આ સીપીઓ છે, આ છે ધજા વેલનાથ બાપુની.
ઈ ના થાય મમ્મી, ઈ વીરપુર છે. લે, વીરપુર અમાર ઘર નથી.
દોસ્તો, આપણે સુરેન્દ્રનગરના આપણા ભાઈઓ મળી ગયા છે અહીંયા. જીજે તેર વાર આવો બાકાજી કે બોલાવી વેલનાથ બાપુ એ. જય વેલનાથ બાપુ, હપ જય હુરાપુરા બાપા. તો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક, શેર ને ફોલો કરતા ને સબસ્ક્રાઇબ કરતા તો ભૂલતા જ નહીં હો.
ભાઈ નો ભાઈ, ભાઈ નો ભાઈ.
હા, એનો કઈ વ્યૂ છે એવો તમે જો. આ આપણા ભાઈઓ જ છે બધાય, કોળી ઠાકોર. તો આનો કઈ વ્યૂ છે ગિરનારનો. ને હવે અહીંયા આપણા પગું ધ્રુજે, ચડતા તો સડાઈ ગયું પણ અહીંયા હલવાઈ ગયા વયસમાં. બાવળિયા હલવાના ભાઈ, અહીં વેલનાથ બાપુની જગ્યા આવે અહીં હલવાઈ ગયા. તો હવે અહીંયા આપણે વેલનાથ બાપુનો વિડીયો લોક કરીએ, પૂરો કરીએ અહીંયા. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ઠોકી જ દેજો. તો જય માતાજી, જય વેલનાથ બાપુ.